પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan. આજના નૂતન વર્ષના નવલા પ્રભાતે પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુના ચરણમાં પ્રાર્થના સહ ભાવથી દરેક સત્સંગી બહેનોને ભાવથી જય Swaminarayan. આ નવા વર્ષે વાતાવરણમાં ઉત્સાહ, ઉલ્લાસ, ઉમંગ અને આનંદ હોય તેની મન ઉપર ખૂબ જ અસર પડે છે. માટે નવા વર્ષે સંકલ્પ કરીએ કે આપણું મન સદા ઉત્સાહમાં જ રહે, આનંદ અને ઉત્સાહનો પ્રવાહ સદા વધતો જ રહે. અને આ નવા વર્ષમાં આપણે ભગવાનને રાજી કરવા અને આપણા કલ્યાણના પ્રયત્નો કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. શ્રદ્ધા, વિશ્વાસને નિષ્ઠાથી ધર્મમય જીવન બનાવીએ. નવા વર્ષે સંકલ્પ કરીએ કે દરરોજ સવારમાં ઉઠીને રોજ 5 મિનિટ મૂર્તિને સંભાળીને ધ્યાન કરવું, તો જીવનમાં ખૂબ જ શાંતિ જણાશે. તો દરેક વાલા બહેનો, મનુષ્ય જીવનનો ગાળો એટલો બધો ટૂંકો છે. આવો મોંઘો મનુષ્યનો દેહ ભગવાને આપ્યો છે અને એમાં 3 ટેપ છે: બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. એમાં બાળપણ તો રમવા, કૂદવા અને ભણવામાં જાય, અને વૃદ્ધાવસ્થા છે હવે અશક્ત જણાય. પણ યુવાનીમાં જે કાંઈ સારા સારા કાર્યો કરવા હોય, ભગવાનનું ભજન કરવું હોય તો થઈ શકે. માટે તથ્ય વગરની વાતમાં ક્યાંય સમય બગાડવો નહીં. સમય બહુ કિંમતી છે. સમયનો કાયમને માટે સદુપયોગ કરવો તો જીવમાં શાંતિ શાંતિ રહેશે. જગતને પ્રસન્ન કરવું તે કઠણ છે, પરમાત્માને પ્રસન્ન કરવા એટલું કઠિન નથી. માટે પ્રભુજીને રાજી કરવા જ લાગી રહેવું. જગતની ખોટી વાતો, જંજાળમાં સમય ન વેડફવો. મધુર ભાષી થવું, નીતિ નિયમવાળા થવું, સત્યતાવાળા થવું, આ બધા સદગુણોથી ભગવાન ખૂબ રાજી થાય છે. આપણા સંતોએ ગાયું છે ને કે જેને ગુણે રીજા ગીરધારી રે, એવા સંતની બલિહારી. સદગુણોની સાથે ભગવાનની સ્મૃતિ રાખવી. સ્મૃતિ આપણને સદ રસ્તે વાળે છે. બધા જ વ્યક્તિમાં પરમાત્માના દર્શન કરતા શીખીએ તો સદા આનંદ આનંદ જ વર્તે. આપણો દરેક વ્યવહાર પણ ભક્તિમય અને આનંદમય બને. નવા વર્ષે સૌ નવા વસ્ત્રો ધારણ કરે છે, પણ જીવનની ઊંચાઈ વધારવા, ભગવત ભક્તિની ગહેરાઈ વધારવા જે નિયમો ધારણ કરે છે તે સુરીર ભગત છે.
આપણે પણ અંતઃકરણને નૂતન વર્ષે નિયમોના શણગાર કરીએ, તેમાં મહારાજની મૂર્તિ પધરાવીએ તો આપણું જીવન પણ પ્રફુલ્લિત બની જાય. વાલા બહેનો, આ સત્સંગ તો કલ્પવૃક્ષને ચિંતામણી જેવો છે. અને આ નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દિવ્ય દિવ્ય સત્સંગ અમારામાં દ્રઢ થાય. સત્સંગને રંગે તો અખંડ દિવાળી છે અને સત્સંગ થાય તે ધન ભાગ્યશાળી છે. જે સમયે ભગવાનની મૂર્તિ સાંભળે, શુભ વિચારો હૃદયમાં ઉત્પન્ન થાય એવું સ્થાન તેને નવમી સાયણ ક્ષેત્ર ગણાય. આવો જો ભગવાનનો ને ભગવાનની મૂર્તિનો મહિમા હોય તો દિન દિન પ્રત્યે સત્સંગ વૃદ્ધિને પામે. માટે શુભ વિચાર, શુભ આચાર એ જ જીવનમાં દિવાળી છે. મહારાજની આજ્ઞા, વચન, katha, વાર્તા, દ્રઢ ઉપાસનામાં રહેવાય તે આગળ વધવાના સાધન છે. અને મુમુક્ષુને માટે તો આવી રીતે રહેવાય ને મહારાજની આજ્ઞા પળાય એ જ બેસતું વર્ષ ને એ જ દિવાળી છે. દોષ માત્ર વિચારપૂર્વક ટાળી દઈએ, અંતઃશત્રુ ખોળી ખોળીને કાઢી નાખીએ ને ભગવાનને રાજી કરવા પ્રયત્ન કરીએ એ જ દિવાળી, એ જ નવું વર્ષ છે. ભગવાનના ચરણારવિંદમાં પ્રીતિ થાય એ જ લાભદાયક ગુણ છે. ચંદન, વંદન અને અભિનંદન એ આપણી સંસ્કૃતિનું ગૌરવ વધારનાર, દિવ્યતા પ્રસરાવનાર, આત્મીયતાના તાતણે બાંધનાર પરંપરા છે. ચંદન અને વંદન આપણા તન અને મનને ટાઢા કરે છે, સત્સંગની શીતળતા આપે છે. માટે અંતઃશત્રુઓને કાઢી જીવને ધર્મનંદનમય અને ભક્તિનંદનમય બનાવીએ એ જ જીવનની સાર્થકતા છે. અને આ નવલું વર્ષ શરૂ થાય છે ત્યારે આપણે એવું કરીએ કે આત્મામાં અભિમાનરૂપી અંધકાર છવાઈ ગયો હોય તો તે દૂર કરીએ ત્યારે જ સાચા અર્થમાં પ્રકાશ પર્વની ઉજવણી કરી કહેવાય. આ માન અભિમાનરૂપી અંધકાર દૂર કરવા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુમાં સંપૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ રાખીને ભગવાનના શરણે રહેવું તો શ્રીહરિ આપણા જીવને હર્ષ ઉલ્લાસથી હર્યુભર્યું કરી દેશે. અને આપણે પણ સંકલ્પ કરીએ કે સદા આનંદમાં જ રહેવું છે. આનંદ પોતાનામાં જ છે, આનંદ બહાર ખોળવા જવાની જરૂર નથી. ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની કૃપાથી આ નવું વર્ષ સૌને માટે સુખપ્રદ, શાંતિપ્રદ અને આરોગ્યપ્રદ નીવડે. સૌના જીવનમાં દેવ દર્શનની ઉત્કંઠા, ભજન સ્મરણનું તાન અને katha વાર્તાની અભિરુચિ વધતી રહે, આજ્ઞા પાલનની ધગશ વધતી રહે, સ્ત્રી હરિના નિશ્ચયની દ્રઢતા અને સત્સંગ સાહિત્ય વાંચનની રુચિ વધે, ભગવદીનો સમાગમ રાખવાનું બળ મળે.
તે માટે કાયમ સત્સંગનો સારો સુયોગ રાખવો. અને આ નવા વર્ષનું નવલું પ્રભાત જ્યારે ઉદયમાન થાય છે ત્યારે સમગ્ર વિશ્વની ચેતનામાં નવ સંચાર થાય છે, ત્યારે આપણે પણ સદવર્તનમાં વધારો કરીએ. આપણા નંદ સંતોએ તે કેવી ખુમારીમાં કીર્તનો ગાયા છે. દિવાળી કોને કહેવાય, દિવાળી ક્યારે કહેવાય, દિવાળી ક્યારે આવે વગેરે. અને આ નૂતન વર્ષે પ્રભુ ભક્તિનો ઉજાસ, ઉમંગ, ઉલ્લાસ આપ તથા આપના પરિવારમાં અભરે ભરાય. આપ સૌનું જીવન ક્ષમતા, મમતા, નમ્રતા અને શ્રદ્ધાના પાયા પર જડાય. આપના જીવનરૂપી બગીચો સદગુણોથી નવપલ્લવિત બને અને ભક્તિના પુષ્પોથી ખૂબ ખીલે. સત્કર્મની સુવાસ સદૈવ પ્રસરતી રહે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કે હે ShreejiMaharaj, તમારી મૂર્તિના સુખમાં સૌને ડૂબાડો, દેહ અને દુનિયા સદા ભૂલાવો, તમારી પ્રેમ લક્ષણા ભક્તિમાં સદા રમાડો, સદા એને માટે ભગવાનની મૂર્તિમાં રહેવું. વાલા બહેનો, દિવાળી કોને કહેવાય? દિવાળી એટલે ભગવાનની સ્મૃતિ રહે, હૃદયમાં ભગવાન સાંભળે, આપણે સદાય ભગવાનની ભક્તિ કરીએ, ભગવાનના દર્શન થાય, દેવ મંદિરે રોજ દર્શન કરવા જઈએ, આને દિવાળી કહેવાય એવું આપણા નંદ સંતોએ કીર્તનની કડીમાં લખ્યું છે. દીથે દીથે દિવાળી, આજ આનંદ ઘણો અંતરમાં મોહન મુખ ભાળી રે, મારે ગિરધર દીઠે દિવાળી. આ દિવાળી કહેવાય કે જે દિવસે ભગવાનના દર્શન થાય, અંતરમાં દિવાળી આવી રે, આજ મારે દિવાળી આવી. પ્રેમાનના નાથની મૂર્તિ અંતરમાં ભાળી રે, આજ મારે દિવાળી આવી. જ્યારે જ્યારે ભગવાનની મૂર્તિ હૃદયમાં દેખાય એને દિવાળી કહેવાય. દિવાળીનો દન, આજ મારે દિવાળીનો દન, નિરખી મુખ શ્યામ જીવનનું પ્રફુલ્લિત થયું મારું મન, આજ મારે દિવાળીનો દન. જે દિવસે મહારાજના દર્શન થાય તે દિવસે આપણા નંદ સંતોએ દિવાળી કીધી છે. રાજ મારે દિન દિન દિવાળી, મળતા તમને વનમાળી. કે રાજ મારે દિન દિન દિવાળી, રોજ મારે દાડી દિવાળી, પણ ક્યારે એ ભગવાનને મળતા. તો આ નવા વર્ષે આપણે એવું નિયમ લઈએ કે આપણે દરરોજ ભગવાનના મંદિરે દર્શન કરવા જઈએ, પૂજા પાઠ કરીએ, એ જ આપણે માટે તો દિવાળી છે. એટલે જ લખ્યું છે ને આપણા સંતો કે સખી હૈડે તે હરખન માય, આજ દિવાળી રે, હું તો મગન થઈ મન માય ભૂદર ભાળી રે. દિવાળી એટલે ભગવાનના દર્શન કરવા તે રૂડો દિવાળીનો દિવસ મંગળ ગાઈએ રે. ચાલો ધર્મ તણે દરબાર સહુ મળી જઈએ રે. જે દિવસે ભગવાનને મળવા જવાય, કેતા ભગવાનને મંદિરે જવાય તે દિવાળી. આવો રમીએ રે વાસુદેવન માળી, આજ અનુપમ રે આવી છે દિવાળી. આવા આવા સુંદર શબ્દો કીર્તનમાં દિવાળી વિશે આપણા નંદ સંતોએ લખ્યા છે. બ્રહ્માનંદના વાલા તમ સંગ રમતા, એ મારે દાડી દાડી દિવાળી, હૈયામાં મને વાલા લાગો છો વનમાળી. આવા આવા તો ઘણા પદો આપણા નંદ સંતોએ બનાવ્યા છે. મારે દિવાળી રે થઈ આજ હરિમુખ જોવાની, મારા સરિયા સઘળા કાજ ભવદુખ ખોવાની, આજ દિવાળી કાલ દિવાળી હરી જોયા મેં નિહાળી રે. તો આવી રીતે દિવાળી એટલે સારા શુભ સંકલ્પો થાય, સારા કાર્યો થાય, ભગવાનમાં મન રહે, એને કહેવાય દિવાળી. ધન્ય ધન્ય અવસર આજનો જેમાં મળ્યા મહારાજ, નિષ્કુળાનંદ ડંકો જીતનો વાગી ગયો છે આજ. આવી રીતે જો જીવનમાં દિવાળી આવે તો નિષ્કુળાનંદ સ્વામી કે આપણા જીવનમાં જીતનો ડંકો વાગી ગયો. તો વાલા બહેનો, આ નવું વર્ષ શરૂ થાય છે ત્યારે મહારાજ સૌને ખૂબ ખૂબ સત્સંગમાં વૃદ્ધિ પમાડે અને સર્વનું સર્વ પ્રકારે મહારાજ મંગળ કરે અને ખૂબ ખૂબ ભક્તિ કરવાનો બળ આપે અને સત્સંગમાં સૌને ખૂબ મહારાજ આગળ પ્રગતિ કરાવે. Amreli Swaminarayan Mahila Sanskar kendra, અમદાવાદ અને સુરત ત્રણેય કેન્દ્રોથી દરેક સાંખ્યોગી બહેનોના તથા સાંખ્યોગી લીલાબેનના ખૂબ ખૂબ ભાવથી નવા વર્ષે જય Swaminarayan, જય Swaminarayan.